પ્રભ પ્રભુ ને પ્રભુ
માતા વાતો મોડી છે. હવે હું બીડી લાવું, મારો લાગ આવ્યો. એ શું પીને
એ રો એ શિવ પ્રભો પ્રભુ ને પ્રભુ સભાવાળો પંચવાળો રાવણા વાળો અશાંત વલી નેચર પાવળિયા ભરત પાવળિયા દીપક ડેરી દિનેશભાઈ આ વેળાએ આ પળે આ સમયે ચોઘડીએ ચંડીસરના માનવીઓ હવ સભાને મારી ઉગતા ભણની માતા મેલડીના દાદા રોમ રોમ શું ભૈલા હવનું બેઠા ઉઠ્યાનું પ્રમાણ રહેશે ભાઈ.
ભલે દેરા ભલે બાપો હાચો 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 બાપુ મેળી બાપુ હાચો હાચો
જગદીશભાઈ મજા કોસો ભાઈ, દિલીપભાઈ હારો કોસો ભૈલા.
જો ભાઈ કોક પૂછવાનું એ કહેતા હતા મા મને.
ભરત પાવળિયા મુવેળાએ પરવીન વાધણા દીપક ડેરી મુવેળાએ પ્રભુ વાળી માતા ધોવાએ ગોમે ગોમના મહેમાન પરાણું મારી વાલી બેન કુવાસીઓ રોમની મેળાયેલી રોણપોર ભાગોર પગ ભેરો કરનારી પેરસી પાવળિયાની મેલડી આઈ.
હાચો હાચો હાસી હાસી
હવ સભાને મારી ઉગતા ભણની માતા મેનના દાદા રોમ રોમ સી ભાઈ.
ભલે દેરા ભલે
આયા બેઠાનું ઉઠ્યાનું ભગવાન પતરાક્ષ ભાઈ હું માતા પર મંડાશું ભાઈ. સમો જતો રહ્યો, પળ જતી રહી, વેળા જતી રહી, દુનિયાના ઠકોણે જો પણ સતી માતા ખોટી ના પડે ભાઈ. તે આજ તો આ સતી માતા મેલડી માતા હોનાના ઓકડે બેસી ગઈ ભાઈ. શું કહું ભાઈ, આ સતી માતા પેલા હવા હો દેવસી એમાં તમારે કોઈ ખોતર્યા જેવું નથી ભાઈ.
મા મા
અને મારો ભુવો હું માતા સમો હતો, પળ હતી, વેળા હતી, આખું ગોણું ગાઈ નાખ્યું છે ભાઈ. તમને માણસને ખબર છે, આ ઘરધણિયું આ મેમને ખબર હોય કે ના ખબર હોય, પણ જે દાડે નાકું પકડ્યું એ દાડે ગોણું ગઈને માતાએ બાધા આખડી આલી હતી ભાઈ. પણ એ નાધના આ માતા કોક ભાઈ કુવાસના કુકવે આવી છે ભાઈ. શું કહું ભાઈ, વખો પડ્યો છે, પળ બની છે, વેળા બની છે, કોનો તો દેવળ થઈ ગયા ઘણા ઠકોણે ભાઈ.
હાચો હાચો હાચો
એક દાડો બોલાવવા આવ્યો તો તેડું આવે તો માતા એક છોકરાને ચોક બેસતી હતી ભાઈ.
હમ
હોય બીજા તાચીને ઉભા રહ્યા હોય અને કોઈ ભાઈને કોઈ તાકલો તુંકલો આકોટો ના હોય તો દેરું સોટા વગર ના રે ભાઈ. એટલે ત્રણ ભાઈને મજિયારે આ માતા પૂજવી પડશે ભાઈ. શું કહો ભાઈ, સભાવાળો તમારા ત્રણ ડોહાના વિસ્તારમાં મજા મજા મજા. પરવીન ભરત પાવળિયા કલમ પકડો અને કલમ કહી દેવું અને માતા ઓકડે ના લખવું તો દેહમાં માતાની ભાઈ.
હાચો
જગદીશભાઈ આ વેળાએ આ સમયે ચોઘડીએ આ તો બધું મારું ભેળું કરાયેલું મારું ભાઈ કુવાસ્યનું ભાઈ, બીજું પરણું તમારું ભાઈ. શું કહું, ઘરધણી તો સમય ચોઘડીએ જતો રહ્યો, પળ જતી રહી, કુવાસે પાહે માતા વખો હાલવા જાતી હતી.
વ્યવહાર માગતી હતી પણ કુંવાસુ કહેવા આવે એટલે ઘરધણી એમ કહેતા કે અમારે તો માતા બીજી કોઈ નથી ભાઈ, સધી નથી, અમે તો ભગત માણસું છે ભાઈ. પણ આજ તો સધી માતા ને મેલડી માતા ખાતું જે તે છે કરીને બેહાડી નહીં. કાલ શીખડાવાળા, કાલ કહેવાવાળા ભુવા મળશે, ગોમના માણસો મળશે. મારો ભુવો ચંડીસરમાં બાધા આખરી નથી કરતો, કેમ કે તમારા ચંડીસરના ગોમના ભુવા બહુડના જોરથી બોલો એ માતા હું નથી ભાઈ. શું કહો વસંતભાઈ, હું તો કોકનું દુઃખ મટાણી કહેવાવાળી માતા છું અને જે તે કર્યું છે, જે તે ગોચાલ્યું છે માતા એક એક ઓકડે ઓકડે ગોચાલ્યું અડધી રાતના મારો ભુવા એને કરી આલ્યું છે ભાઈ. પણ જે દાડે માતા મેં ખોલી એ દાડે દુઃખ આવ્યું લે ભાઈ, તમારે તકલીફ આવ્યું જ કો. હા, વસમાં માતા તમારું મન આગા પાછું થાતું, માતા થોડું ફેરી નાખતું ફેરી નાખતું મણસેમાં ભાઈ નથી કરવું. જો એક માણસ આમ જાય પર એક માણસ આમ જાય પર એ માતા સધી કરતી હતી. તો નહીં વગાય હું લેબો કાકડાની માતા આવલ્યા. અરે લહુ દાપડીના રાધા રોમ રોમ ઓ ધોળિયા કોટવાણી દહો આઈ જા.
હાચો હાચો.
ખાવ દેવીના ખાતર પૂરા થયો એટલે મારું ઝાપ.